વાગરા તાલુકાના મુલેર ગામ નજીકથી શંકાસ્પદ લોખંડના સળિયા સાથે બે ટ્રક ટ્રેલરની વાગરા પોલીસે ઝડપી લઈ ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વાગરા પોલીસ મથકનો સ્ટાફ મુલેર ચોકડી વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન દહેજ તરફથી મુલર બાજુની ટ્રેલર નંબર જીજે બાર બીટી નવ જીરો જીરો નવમાં શંકાસ્પદ લોખંડના સળિયા ભરી ડ્રાઈવર અને ક્લીનર આવી રહ્યા હતા. જે વેળાએ પોલીસે ટ્રેલરને અટકાવી સઘન પૂછતાછ કરતા તેઓ કોઈ પણ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. પોલીસે શંકાસ્પદ લોખંડના સળિયાનો જથ્થો જપ્ત કર્યો. તો બીજી તરફ પણ અન્ય એક શંકાસ્પદ સળિયા ભરેલ ટ્રેલર ચાંચવેલ નજીક હોવાની વિગતો સામે આવી હતી. જે બાબતે તપાસ કરતા ટ્રેલર નંબર જીજે ત્રણ બીવી અઠ્યાસી અઠ્યાવીસ પણ શંકાસ્પદ લોખંડના સળિયા સાથે ઝડપાઈ આવ્યું હતું. બંને ટ્રેલરની કિંમત બાવીસ લાખ તેમજ શંકાસ્પદ લોખંડના સળિયાના જથ્થાની કિંમત બે પોઈન્ટ ત્રીસ લાખ મળી કુલ ચોવીસ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો અને જ્ઞાનેશ્વર છગનભાઈ પાટીલ, વંશ ઉર્ફે રિક્કી જીવનકુમાર દેવરાજ અને ધનારામ પુનારામ ચૌધરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.